જેતપુર છે ને, જેતપુર એ આપણું ગાદી સ્થાન કહેવાય. જેતપુર મા મહારાજને ગાદીએ બેસાડ્યા. એ જેતપુરમાં એક ડાયાભાઈ હરિભગત વાતુનું અંગ બધાય ભક્તોને ભેગા કરે. ત્યારે તો આપણો Satsang ઉગતો એટલે બહુ ને મહિમા ન હોય એટલે બધાને ભેગા કરીને એવી મહિમાની ડાયાભાઈ વાતું કરે. એમ કરી કરીને કેટલે કંઠી બંધાવી. એ બધા રોજ સાંજે ભેગા થાય અને ભગવાનની વાતો કરે. ગોપાળાનંદ સ્વામી આવા હતા, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી આવા આવા મહારાજ, આવું વનવિચરણ મહારાજે કર્યું, એ આવો Satsang કરાવ્યો, આમ બધી વાતો કરે. તે બધાને બહુ ગમે ડાયાભાઈ જેતપુરમાં. એમાં એક છોકરો જે એના મા બાપ તો બિન સત્સંગી, કંઈ Satsang નહીં, પણ છોકરો બહુ મુમુક્ષુ, રોજ સભામાં આવે અને એને ડાયાભાઈની વાતું બહુ ગમે, તે રોજ સાંભળવા આવે. એમાં એ દીકરો બીમાર પડ્યો. બીમાર પડ્યો એટલે પછી ડાયાભાઈને એમ થયું કે આ છોકરો રોજ આપણી કથામાં અહીંયા સાંજે ભેગા થઈને વાતું કરી ત્યારે સાંભળવા આવતો, એટલે હું ખબર પૂછવા જાઉં. તે ડાયાભાઈ એની ખબર પૂછવા ગયા જેતપુરમાં. એટલી બધી પરિસ્થિતિ ખરાબ, મનમાં થયું કે આ છોકરો હવે બચશે નહીં. મનમાં કીધું કે અરે રે, એણે હજી કંઈ કંઠી તો બાંધી નથી, છોકરો છે મહિમાવાળો, પણ કંઠી બંધાવી દીધી હોય તો એને જીવનું સારું થઈ જાય. એટલે એના બાપુજીને વાત કરી કે આ દીકરો બીમાર છે, તમે એમ કરો એને વ્રતમાન ધરાવીને કંઠી પહેરાવો. ત્યારે એના બાપુજી કે હવે અત્યારે ક્યાં સાધુને ગોતવા જવા, ક્યાંથી સાધુ આવે ને કોણ કંઠી બાંધે ને વળી સાધુ અહીંયા લાવવા, એ થોડો ઘણો ખર્ચો થાય, એટલે એ કાંઈ કરવું નથી. ત્યારે ડાયાભાઈ કીધું કે તમારે કાંઈ ખર્ચો નહીં, તમે કયો સાધુને હું તેડી આવું, કંઠી હું હારે લઈને હું કંઠી આપું બાંધું, તમારે કાંઈ ખર્ચો નહીં. તે હા પાડો તો હું લાવું. તો કે તો લાવો. એટલે મંદિરે ગયા ત્યારે જેતપુર મંદિરમાં સ્વામી નિર્ગુણદાસજી હતા. તે નિર્ગુણદાસ સ્વામીને વાત કરી અને સ્વામીને હારે લઈ અને અહીંયા એને ઘરે આવ્યા, દીકરાને વ્રતમાન ધરાવ્યા, કંઠી પહેરાવી અને કીધું કે લે ભાઈ Swaminarayan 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 બોલજે. કે સારું. પછી તો સ્વામી વ્રતમાન ધરાવી ઉપદેશની બે વાતો કરી મંદિરે જતા રહ્યા. પણ હજી સ્વામી આવ્યા પહેલાં આની આવરદા પૂરી થઈ ગઈ. એટલે ધર્મરાજાએ જમપુરીમાંથી બે જમને કીધું કે ઓલો જેતપુરમાં એક જીવ છે એને લઈ આવો. તે જમનેથી રવાના થયા. હવે જમનેથી રવાના થયા તો એ તો જમપુરી થોડીક આગી અને ગામમાં ને ગામમાં જ સાધુ લાવ્યા. તે જમનેથી રવાના થયા, ધર્મરાજાએ આજ્ઞા કરી આ જીવને લેવા આવે છે. ત્યાં ડાયાભાઈ નિર્ગુણદાસ સ્વામીને લાવીને એને વ્રતમાન ધરાવી દીધા. જીવ સત્સંગી થઈ ગયો. પછી જમદૂત લેવા આવ્યા. મહારાજે આજ્ઞા કરી કે હનુમાનજી તમે જાઓ, ઓલા જીવને વ્રતમાન ધરાવી દીધા છે અને જમદૂત લેવા આવ્યા છે. એટલે હનુમાનજી આડા ઉભા રહ્યા.
ત્યારે ઓલો જીવ જે છોકરો માંદો હતો ને એ આ બધું સાંભળે, એ કે તમારા જીવના નહીં લઈ જાઓ હનુમાનજી કે. ત્યારે જમદૂતો કે અમને ધર્મરાજે આજ્ઞા કરી છે, આ જીવ પાપી છે, એણે કોઈ દી ભજન કે કાંઈ કર્યું નથી, એને કંઠી બાંધી નથી, એટલે જમપુરીનો અધિકારી છે, તમે લેવા આવ્યા છીએ. તો કે એણે કંઠી બાંધી છે. તો કે એણે કંઠી બાંધી હોય તો અમને ધર્મરાજ આજ્ઞા કરે કે આને લઈ આવો એમ. તો કે તમે જ્યારે નીકળ્યા ને ત્યારે ધર્મરાજે તમને આજ્ઞા કરી જીવને લઈ આવો, પણ તમે પોગતા વાર લાગી લાગી ત્યાં તો ડાયાભાઈ લાવીને વ્રતમાં ધરાવી દીધા, પછી એણે કાંઈ પાપ કર્યું નથી, એટલે હવે તમારો એ જીવ નથી, માટે વૈયા જાઓ. એટલે જમ તો વૈયા ગયા. અને આ બધું છોકરાએ સાંભળ્યું. પછી એણે એના મા બાપને વાત કરી, સાંભળો સાંભળો, એ આવી રીતે જમદૂત અને હનુમાનજી વાત કરતા હતા, મેં સાંભળ્યું, અને ખાલી કંઠી ડાયાભાઈ લાવ્યા સાધુને મને કંઠી બાંધી, એમાં તો મારું કલ્યાણ થઈ ગયું. કાલ Swaminarayan ભગવાન મને તેડવા આવશે, આજ કંઠી બાંધી અને કાલ Swaminarayan ભગવાન મને તેડવા આવશે એમ કીધું. પછી તો બીજે દિવસે એને મહારાજ તેડી ગયા એ જેતપુરમાંથી, અને આખા પરિવારને એટલો બધો ગુણ આવ્યો કે આટલો બધો પ્રતાપ ભગવાન Swaminarayan નો, એટલે એનો આખો પરિવાર સત્સંગી થઈ ગયો. બધા કે અમારે હવે કંઠી બાંધી અને Swaminarayan ભગવાનનું આશ્રિત થવું છે. એ આવા દયાળુ Swaminarayan ભગવાન આ પૃથ્વી ઉપર એ ધર્મની સ્થાપના કરવા અને જીવોનું કલ્યાણ કરવા માટે જ આવ્યા હતા.